đi qua chỗ này là cái gì vậy? cái gì? cái gì? cái gì? cái gì? cái कोदारी है ना कलर लिया है कलर के अंदर है रे फाइल बोल जरा हम प्ले करते हैं भाई मेन बोलो मेन आ जाओ और बताओ हम गेम जी खेलने चले तुम आइए सोसो में वापस बैठ मैं अब इससे लग रहा हूं बैठेंगे કેરેન ને સડરિયસ ને કેરેન ચોમાસાની સિઝન જે બે હજાર ચોવીસમાં આંબલગઢ ગામથી માળિયા તાલુકાના અને જસાપુરા વિસ્તારના બાબુભાઈ બધુભાઈ ડગરા જે પોતે કેનાલના થી ત્યાં ગયેલ હતા અને કરિયાણું ખરીદી અને પરત આવતી વખતે જ્યારે નદીને ઓળંગતા હતા તે દરમિયાન નદીમાં પાણીનું પૂર આવતા એ પોતે પાણીમાં તણાઈ ગયા હતા તો ત્યારબાદ એમનું બે દિવસ બાદ બાબુભાઈની એ લાશ છે આપણે ભાખરવડ ડેમમાંથી મળેલું બાબુભાઈનું પીએમ રિપોર્ટ અને વિશેરા રિપોર્ટ કરવામાં આવેલો અને વિશેરા રિપોર્ટના અંતે બાબુભાઈ પોતે નદીમાં હતી એમનું મૃત્યુ થયેલ છે એવું જણાતા સરકાર શ્રીના જે પ્રોટમાં નિયમો છે એ પ્રમાણે માનવ મૂકીના કેસમાં ચાલવાથી લાખથી સહાય આપવાની થાય છે તો આજરોજ માન્ય ધારાસભ્યશ્રી નિરણ વિધાનસભા ભોગનિગઢ તાલુકા પંચાયતના પ્રમુખશ્રી તેમજ તમામ સદસ્યશ્રીઓ અને આગેવાનશ્રીઓની હાજરીમાં એમના જે ધર્મપત્ની છે શાંતબેન બાબુભાઈ ડેવરા એમને આજરોજ ચાર લાખ રૂપિયાનું ચેક જે છે